Good morning guys. આપણે ત્યાં જવું પડે એમ છે, કારણ કે એ ડૉક્ટર છે એ કોઈક કોઈક વાર જ આવે છે.
તો મમ્મીને પણ અમે લેવા આવ્યા છે. ફાઇનલી હવે અમે પચાસ મિનિટમાં પહોંચી જશું. અહીં એક ગામડું છે, એમાં નીચે એક રૂમ રાખીને એક આયુર્વેદિક ડૉક્ટર છે. અને હું તો સુઈ જ ગઈ હતી. છે ને એ ભાઈ એ
હજી બીજી દવાઓ છે, હમણાં બીજી તમને બતાવું.
એટલે અમે એને રમાડતા જ નથી.
Good morning guys. આજે અમે જઈ રહ્યા છીએ ભરૂચ. એક બહુ જ સારા ડૉક્ટર છે જે કચ્છથી આવ્યા છે કૃષ્ણાને બતાવવા માટે. એમને થોડીક બ્રીથિંગની પ્રોબ્લેમ થાય છે હમણાં, કુલિંગ એટમોસ્ફિયર છે ને એટલા માટે શિયાળામાં. તો અમે ભરૂચ જઈએ છીએ. તે ભરૂચની જર્ની આજે આપણે કેપ્ચર કરીશું. બાકી વર્કિંગ લોડ તો ઘણો બધો છે, પણ વચ્ચેથી આપણે ત્યાં જવું પડે એમ છે, કારણ કે એ ડૉક્ટર છે એ કોઈક કોઈક વાર જ આવે છે. જેને પણ શ્વાસની તકલીફ હોય તો એના માટે બહુ જ બેસ્ટ સોલ્યુશન છે એ ડૉક્ટર પાસે, અને આયુર્વેદિક ઉપચાર છે. એટલે એનો કોન્ટેક્ટ જોતો હોય તો પણ તમે કહી શકો છો કમેન્ટની અંદર, તો હું આપીશ. અને અમે પર્સનલી ત્યાં જઈએ છીએ અને બહુ સારું નામ છે ડૉક્ટરનું. કચ્છથી આવે છે, ઘણીવાર ભરૂચ અને સુરત પણ આવે છે કોઈક કોઈક વાર. તો એના માટે અમે જઈએ છીએ. તો ઘણા લોકો એવું કીધું હતું કે ત્યાં સારું થઈ જાય છે હંડ્રેડ પર્સન્ટ, અને બહુ જૂનો ડૉક્ટર છે, તો ત્યાં જઈએ છીએ. તો એ જર્નીને આજે આપણે કેપ્ચર કરવાના છીએ આ વ્લોગની અંદર. એમ પછી બપોરે તો અમે પાછા આવી જવાના છીએ, એટલે પાછું વર્કિંગ મોડ ઉપર આવી જશું આપણે.
તો અમે જ્યાં હોસ્પિટલ જવાના છે તો મારી મમ્મીની જે ફ્રેન્ડ છે એના રેફરન્સથી અમને મળ્યું છે. તો મમ્મીને પણ અમે લેવા આવ્યા છે અને મમ્મી ક્યારની અમારો વેઇટ કરીને બેઠી હતી. તો આવી ગયા છે અમારા માતાશ્રી. સુરતમાં જ આટલો ટ્રાફિક છે, આગળ કેટલું હશે?
હમ અહીંયા જો ભરૂચ અંકલેશ્વર એરપોર્ટ બને છે, આ એરપોર્ટની જગ્યા છે, આ જે છે ને રનવે.
ભરૂચમાં હવે એરપોર્ટ બને છે, જુઓ. ફાઇનલી હવે અમે પચાસ મિનિટમાં પહોંચી જશું અને એક વાગ્યો છે અત્યારે, તો બે વાગ્યા સુધી અમે પહોંચી જશું. ટ્રાફિક તો છે નહીં રસ્તામાં.
સામેના રોડ ઉપર છે ઘણું બધું ટ્રાફિક, અંકલેશ્વર ભરૂચ.
આ ભરૂચની પાસે ત્રાલસા કરીને એક ગામ છે, બહુ નાનું એવું ગામ છે અને ત્યાં પહોંચી ગયા છીએ. હવે ડૉક્ટરનું અમે દવાખાનું જોઈએ છે. ઓકે, ત્યાં છે, ત્યાં જ જવું.
A few moments later.
તો ફાઇનલી ગાઈઝ, અમે હોસ્પિટલે બતાવીને નીકળી ગયા છે. જોકે હોસ્પિટલ તો છે નહીં, એક ગામડું છે. એમાં નીચે એક રૂમ રાખીને એક આયુર્વેદિક ડૉક્ટર છે, એમને બતાવ્યું અને બહુ સારી રીતના અમને ટેકલ કર્યા અને દવા આપી છે. હવે જોઈએ પંદર દિવસ દવા લઈને કે મટે છે કે નહીં. એમને તો કીધું જ છે કે મટી જશે.
Two hours later.
તો ફાઇનલી હવે સુરત અમે પહોંચી ગયા છે અને રસ્તામાં એટલું ટ્રાફિક હતું ને કેટલા બોરિંગ થઈ ગયા હતા ને કે હું તો સૂઈ જ ગઈ હતી. અને હવે સુરત પહોંચી ગયા છે અને મમ્મીને હવે એના ઘરે ઉતારવા માટે જઈએ છીએ. પછી ઘરે જઈને ફ્રેશ થઈ પછી મળીએ.
A few inches later.
ઘરમાં પૂકી છે, પૂકી કેટલા ડેન્જર પૂકી છે જો, આખા પૂકી. આજે બેઠા છે ને એ ભાઈ, એ આ બી મારું ને આ બી મારું, પણ વાપરે કોણ? તો ફાઇનલી ગાઈઝ, આ કડવી કડવી દવા ઉમેશે મને પીવડાવી દીધી છે જબરજસ્તી. જોઈ લો તમે, એટલી કડવી છે ને એની વાત જવા દો.
હજી બીજી દવાઓ છે, હજી તો આટલી જ પીધી છે, હજી બીજી છે.
હજી આટલી દવા પીધી હતી.
બસ બ્રેક લીધો છે દવા પીવામાં, હજી બીજી દવાઓ છે, હમણાં બીજી તમને બતાવું.
લખી આપે છે અને આ પાડો ખાઈને આરામ કરે છે.
मैं क्या नमस्ते अंकल जी, पहचानिया?
તો ફાઇનલી હવે અમે લૂડો રમીએ છીએ, કારણ કે કંટાળો બહુ આવે છે. અને હું જેટલી બી વખત લૂડો રમું ને હું પહેલી બાર જ ના નીકળું અને હું હારી જાઉં. જોઈ લો.
મારી જેવા પાડો.
અને આમની જોડે રમું ને તો આ રોબોટ કરતા બી પેલું કરે. આ મને બહુ મારે લૂડોમાં, એટલે અમે એને રમાડતા જ નથી. પણ ત્યાંથી મલમ લગાવવા માટે આપી હતી, કેમ કે એમને રાત્રે ડેઈલી પગ દુખે છે, તો એમની મલમ લગાવે છે. એમને દવા કોઈ પીવાની નથી આપી ને એટલે મને કડવી કડવી દવા પીવડાવી દીધી. એમને ખાલી મલમ જ આપ્યું છે એટલે.